ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 10મો ઉત્તરાર્ધ adhyay 75મો. રાજસૂય યજ્ઞ સંપન્ન અને દુર્યોધનનું અપમાન. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, અજાતશત્રુ ધર્મરાજ યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞ મહોત્સવને જોઈને જેટલા મનુષ્યો, રાજાઓ, ઋષિઓ, મુનિઓ અને દેવતાઓ આવ્યા હતા તે બધાને ખૂબ આનંદ થયો, પરંતુ દુર્યોધનને બહુ દુઃખ સંતાપ થયો એવું મેં આપના મુખેથી સાંભળ્યું. ભગવાન, આપ કૃપા કરીને એનું કારણ જણાવો. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, તમારા દાદા યુધિષ્ઠિર મોટા મહાત્મા હતા. તેમના પ્રેમ પાસથી બંધાઈને બધા ભાઈ બંધુઓએ રાજસૂય યજ્ઞમાં જુદું જુદું સેવા કાર્ય સ્વીકારી લીધું હતું. ભીમસેન ભોજનાલયની દેખરેખ કરતા હતા. દુર્યોધન કોષાધ્યક્ષ હતા. સહદેવને અભ્યાગતોના સ્વાગત સત્કાર માટે નિયુક્ત કરવામાં આવ્યા હતા અને નકુલ વિવિધ પ્રકારની સામગ્રી એકત્ર કરવાનું કામ કરતા હતા. અર્જુન ગુરુજનોની સેવા શુશ્રુષા કરતા હતા અને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ આવેલા અતિથિઓના ચરણ પખાળતા હતા. દેવી દ્રૌપદી ભોજન પીરસતા હતા અને ઉદાર શિરોમણી કર્ણ ખુલ્લા હાથે દાન આપતા હતા. પરીક્ષિત, આ જ પ્રમાણે સાત્યકી, વિકર્ણ, હાર્દિક્ય, વિદુર, ભૂરિશ્રવા વગેરે બાહલિકના પુત્રો અને સંતદર્ન વગેરે રાજસૂય યજ્ઞમાં જુદા જુદા કામોમાં નિયુક્ત હતા. તે બધા યુધિષ્ઠિરજીનું પ્રિય થાય તેવું કામ કરતા હતા. પરીક્ષિત, જ્યારે ઋત્વિજો, સદસ્યો અને વિદ્વાનોનો તથા પોતાના ઈષ્ટમિત્રો અને ભાઈ બાંધવોનો સુમધુર વાણી, વિવિધ પ્રકારની પૂજા સામગ્રી અને દક્ષિણા વગેરેથી સારી રીતે સત્કાર થઈ ચૂક્યો તથા શિશુપાલ ભક્તવત્સલ ભગવાનના ચરણોમાં સમાઈ ગયો, ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર યજ્ઞાંત સ્નાન કરવા ગયા. જે વખતે તેઓ અવભૃત સ્નાન કરવા લાગ્યા ત્યારે મૃદંગ, શંખ, ભેરી, ઢોલ, નગારા અને શૃંખવાદ્યો વગેરે વિવિધ પ્રકારના વાજિંત્રો વાગવા લાગ્યા. નર્તકીઓ હર્ષભેર નાચી રહી હતી. ગવૈયાઓના વૃંદ ગાવા લાગ્યા અને વીણા, વાંસળી તથા ઝાંઝ મંજીરા વગેરે વાદ્યોનો ધ્વનિ આકાશ સુધી ગુંજી રહ્યો હતો. સોનાના હાર પહેરેલા યાદવ, સુગજ્ય, કુરુ, કેકય અને કોસલ દેશના રાજાઓ રંગબેરંગી ધજા પતાકાઓ સાથેના ખૂબ સજાવેલા ગજરાજો, રથો, ઘોડાઓ તથા સુસજ્જ વીર સૈનિકો સાથે મહારાજ યુધિષ્ઠિરની આગળ પૃથ્વીને કંપાવતા ચાલી રહ્યા હતા. યજ્ઞના સદસ્યો, ઋત્વિજો અને અનેક શ્રેષ્ઠ બ્રાહ્મણો વેદમંત્રોનો ઊંચા સ્વરથી પાઠ કરી રહ્યા હતા. દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ, ગંધર્વો આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ કરતા હતા. ઇન્દ્રપ્રસ્થના સ્ત્રી પુરુષો સુગંધિત દ્રવ્યો, પુષ્પના હાર, રંગબેરંગી વસ્ત્રો અને કિંમતી આભૂષણોથી સજી ધજીને એકબીજા પર જળ, તેલ, દૂધ, માખણ વગેરે નાખીને ભીંજવતા હતા અને એકબીજાના શરીરે ચોપડતા હતા. આ પ્રમાણે ક્રીડા કરતા ધર્મરાજાની સાથે ચાલી રહ્યા હતા.
વારાંગનાઓ પુરુષોને તેલ, ગોરસ, સુગંધિત જલ, હળદર અને કેસરનો લેપ કરતી હતી અને પુરુષો પણ તેમને તે જ વસ્તુઓથી તરબોળ કરી દેતા હતા. તે સમયે આ ઉત્સવને જોવા માટે જેમ ઉત્તમ ઉત્તમ વિમાનોમાં બેસીને આકાશમાં અનેક દેવીઓ આવી હતી, તે જ પ્રમાણે સૈનિકો દ્વારા સુરક્ષિત ઇન્દ્રપ્રસ્થની અનેક રાજમહિલાઓ પણ સુંદર સુંદર પાલખીઓમાં બેસીને આવી હતી. પાંડવોના મામાના દીકરા ભાઈ કૃષ્ણ અને તેમના મિત્રો તે રાણીઓ ઉપર વિવિધ પ્રકારના રંગ વગેરે નાખી રહ્યા હતા. તેથી રાણીઓના મુખ લજામણા હાસ્યથી ખીલી ઉઠતા હતા અને તેઓ ત્યારે બહુ સુંદર લાગતી હતી. તે લોકોના રંગ વગેરે નાખવાથી રાણીઓના વસ્ત્રો ભીંજાઈ ગયા હોવાથી તેઓ સંકોચ અનુભવતા હતા. તેઓ પણ પિચકારીઓ અને પાત્રોમાં રંગ ભરી ભરીને પોતાના દિયરો અને તેમના મિત્રો પર છાંટતા હતા. પ્રેમભરી ઉત્સુકતાને કારણે તેમના ગૂંથેલા કેશ અને વસ્ત્રબંધન ઢીલા થઈ ગયા હતા તથા વીણીમાં ગૂંથેલા પુષ્પો ખરી પડતા હતા. પરીક્ષિત, તેમનો આ રુચિકર અને પવિત્ર વિહાર જોઈને મલિન અંતઃકરણવાળા પુરુષોનું ચિત્ત ચંચળ થઈ ઉઠતું હતું, કામથી મોહિત થઈ જતું હતું. ચક્રવર્તી રાજા યુધિષ્ઠિર દ્રૌપદી વગેરે રાણીઓની સાથે સુંદર ઘોડાઓ જોતરેલા અને સોનાના હારોથી સજાવેલા રથ પર બેસીને અત્યંત શોભી રહ્યા હતા. જાણે સ્વયં રાજસૂય યજ્ઞ, પ્રયાજ વગેરે ક્રિયાઓ સહિત મૂર્તિમાન થઈને પ્રગટ થઈ ગયો હોય. ઋત્વિજોએ પત્ની સંયાજ એક પ્રકારનું યજ્ઞ કર્મ તથા યજ્ઞાંત સ્નાન સંબંધી કર્મ કરાવીને દ્રૌપદીની સાથે સમ્રાટ યુધિષ્ઠિરને આચમન કરાવ્યું અને ત્યાર પછી ગંગા સ્નાન કરાવ્યું. તે સમયે મનુષ્યોના વાજિંદ્રોની સાથે દેવતાઓના પણ દુંદુભી વગેરે પણ વાગવા લાગ્યા. મોટા મોટા દેવતાઓ, ઋષિમુનિઓ, પિતૃઓ અને મનુષ્યો પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. મહારાજ યુધિષ્ઠિરે સ્નાન કર્યા પછી બધા વર્ણાશ્રમના લોકોએ ગંગાજીમાં સ્નાન કર્યું, કેમ કે આ સ્નાનથી મોટા મોટા મહાપાપી પણ પોતાના પાપ સમૂહોથી તુરંત મુક્ત થઈ જાય છે. ત્યાર પછી ધર્મરાજ યુધિષ્ઠિરે નવું રેશમી વસ્ત્ર અને ઉપવસ્ત્ર ધારણ કર્યું તથા વિવિધ પ્રકારના આભૂષણોથી પોતે સજ્જ થયા. પછી ઋત્વિજ, સદસ્ય, બ્રાહ્મણ વગેરેને વસ્ત્રાભૂષણ આપીને તેમની પૂજા કરી. મહારાજ યુધિષ્ઠિર ભગવતપરાયણ હતા. તેમને બધામાં ભગવાન જ દેખાતા હતા. તેથી તેઓ ભાઈ, બાંધવો, કુટુંબીઓ, રાજાઓ, ઈષ્ટ મિત્રો, હિતૈષી અને બધા લોકોની વારંવાર પૂજા કરતા હતા. તે સમયે બધા લોકોએ મનોહર કુંડળો, પુષ્પોની માળાઓ, પાઘડીઓ, લાંબા જામા, ઉપવસ્ત્ર તથા મણીઓના કિંમતી હાર પહેર્યા હોવાથી દેવતાઓ જેવા શોભી રહ્યા હતા. સ્ત્રીઓ પણ બંને કાનોમાં કર્ણફૂલ અને વાકડિયા કેસની લટોથી બહુ સુંદર લાગતી હતી. તેમણે કટી પ્રદેશમાં સોનાના કંદોરા એટલે કે મેખલા પહેર્યા હતા. પરીક્ષિત, રાજસૂય યજ્ઞમાં જેટલા લોકો આવ્યા હતા, ઋત્વિજો, બ્રહ્મવાદી સદસ્યો, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો, શૂદ્રો, રાજાઓ, દેવતાઓ, ઋષિમુનિઓ, પિતૃઓ તથા અન્ય પોતાના અનુયાયીઓની સાથે લોકપાલો, તે બધાની મહારાજ યુધિષ્ઠિરે પૂજા કરી.
ત્યાર પછી તે લોકો ધર્મરાજાની અનુમતિ લઈને પોતાને વતન જવા વિદાય થઈ ગયા. પરીક્ષિત, જેમ મનુષ્ય અમૃતપાન કરતા કરતા તૃપ્ત થતો નથી, તે જ પ્રમાણે બધા લોકો ભગવત ભક્ત રાજર્ષિ યુધિષ્ઠિરના રાજસૂય મહાયજ્ઞની પ્રશંસા કરતા તૃપ્ત થતા ન હતા. પછી ધર્મરાજ યુધિષ્ઠિરે બહુ જ પ્રેમપૂર્વક પોતાના હિતૈષી મિત્રો, સંબંધીઓ, ભાઈ બંધુઓ અને ભગવાન શ્રી કૃષ્ણને પણ રોકી લીધા, કેમ કે તેમના વિયોગની કલ્પનાથી જ બહુ દુઃખ થતું હતું. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણએ યાદવવીર સાંબ વગેરેને દ્વારકા મોકલી દીધા અને પોતે રાજા યુધિષ્ઠિરની અભિલાષા પૂરી કરવા માટે તેમને આનંદ આપવા માટે ત્યાં રોકાઈ ગયા. આ પ્રમાણે ધર્મનંદન મહારાજ યુધિષ્ઠિર મનોરથોના મહાન સમુદ્રને, જેને પાર કરવો બહુ મુશ્કેલ છે, ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી અનાયાસે જ પાર કરી ગયા અને તેમની તમામ ચિંતા દૂર થઈ ગઈ. એક દિવસની વાત છે, ભગવાન પરમપ્રિય મહારાજ યુધિષ્ઠિરના અંતઃપુરની સૌંદર્ય સંપત્તિ અને રાજસૂય યજ્ઞ દ્વારા પ્રાપ્ત થયેલા મહત્વને જોઈને દુર્યોધનનું હૃદય ઈર્ષ્યાથી બળવા લાગ્યું. પરીક્ષિત, પાંડવો માટે મયદાનવે જે મહેલ બનાવ્યો હતો તેમાં રાજાઓની સંપત્તિ, દૈત્યેન્દ્રોની સંપત્તિ, દેવેન્દ્રોની સંપત્તિ તથા વિવિધ પ્રકારની સંપત્તિઓ પ્રકાશતી હતી. તમામ શ્રેષ્ઠ સૌંદર્ય સર્વત્ર શોભી રહ્યું હતું. આ સંપત્તિઓ દ્વારા અંતઃપુરમાં રહેતા રાજરાણી દ્રૌપદી પોતાના પતિઓની સેવા કરતા હતા. તે રાજભવનમાં તે દિવસોમાં ભગવાન શ્રી કૃષ્ણની હજારો રાણીઓ રહેતી હતી. ભારે નિતંબને કારણે તેઓ જ્યારે રાજભવનમાં ધીરે ધીરે ચાલતી ત્યારે તેમના ઝાંઝરોનો ઝણકાર ચારે બાજુ સંભળાતો હતો. સુંદર કટી પ્રદેશવાળી તે રાણીઓના વક્ષસ્થળ પર લાગેલા કેસરની લાલીમાંથી મોતીઓના સુંદર શ્વેતહાર પણ લાલ લાલ જણાતા હતા. કુંડળો તરફ વાકડિયા કેસની અલકોની ચંચળતાથી તેમના મુખની શોભા વધારે વધી જતી હતી. આ બધું જોઈને દુર્યોધનના હૃદયમાં ભારે બળતરા થઈ. પરીક્ષિત, સાચું પૂછો તો દુર્યોધનનું ચિત્ત દ્રૌપદીમાં આસક્ત હતું અને તેની ઈર્ષ્યાનું મુખ્ય કારણ પણ તે જ હતું. એક દિવસ રાજાધિરાજ મહારાજ યુધિષ્ઠિર દેવરાજ ઇન્દ્રની જેમ પોતાના ભાઈઓ, સંબંધીઓ અને પોતાના નેત્રરૂપ પરમ હિતૈષી ભગવાન શ્રી કૃષ્ણ સાથે મયદાનવે બનાવેલી સભામાં સુવર્ણના સિંહાસન પર બિરાજી રહ્યા હતા. તેમની ભોગ સામગ્રી, તેમની રાજ્યલક્ષ્મી બ્રહ્માજીના ઐશ્વર્ય જેવી હતી. બંદીજનો તેમની સ્તુતિ કરી રહ્યા હતા. તે સમયે અભિમાની દુર્યોધન પોતાના દુશાસન વગેરે ભાઈઓની સાથે ત્યાં આવ્યો. તેના માથા પર મુગટ, ગળામાં માળા અને હાથમાં તલવાર હતી. પરીક્ષિત, તે ક્રોધના આવેશમાં દ્વારપાલો અને સેવકોને ધમકાવી રહ્યો હતો. એ સભામાં મયદાનવે એવી માયામય રચના કરી રાખી હતી કે દુર્યોધને તેનાથી મોહિત થઈને સ્થળને જળ સમજીને પોતાના વસ્ત્ર ઊંચા કરી લીધા અને જળને સ્થળ સમજીને તે તેમાં પડી ગયો. તેને પાણીમાં પડતો જોઈને ભીમસેન, રાજરાણીઓ તથા બીજા રાજાઓ હસવા લાગ્યા. જોકે યુધિષ્ઠિર તેમને આમ કરતા રોકી રહ્યા હતા, પરંતુ પ્રિય પરીક્ષિત, તે લોકોને ઈશારાથી શ્રીકૃષ્ણનું અનુમોદન પ્રાપ્ત થઈ ગયું હતું. આનાથી દુર્યોધન શરમાઈને ક્રોધથી રાતો પીળો થઈને નીચું મોઢું કરી સભાભવનમાંથી નીકળીને ચૂપચાપ હસ્તિનાપુર ચાલ્યો ગયો.
આ ઘટનાને જોઈને સત્પુરુષોમાં હાહાકાર મચી ગયો અને મહારાજ યુધિષ્ઠિરનું મન પણ કંઈક ઉદાસ જેવું થઈ ગયું. પરીક્ષિત, આ બધું થયું છતાં ભગવાન શ્રી કૃષ્ણ ચૂપ હતા. તેમની ઈચ્છા હતી કે કોઈ રીતે પૃથ્વીનો ભાર ઓછો થાય અને સાચું પૂછો તો દુર્યોધનની બુદ્ધિમાં ભ્રમ પેદા કરનાર પણ ભગવાન જ છે. પરીક્ષિત, તમે મને પૂછ્યું હતું કે તે મહાન રાજસૂય યજ્ઞમાં દુર્યોધનને ઈર્ષ્યા કેમ થઈ, બળતરા કેમ થઈ, તે બધું મેં તમને કહી દીધું. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા દસમ સ્કંદે ઉત્તરાર્ધે દુર્યોધન માનભંગો નામ 75તમોધ્યાય. દસમા સ્કંદના ઉત્તરાર્ધ અંતર્ગત દુર્યોધનનો માનભંગ નામનો 75મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.